જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ SB HINDUSTANI team વિશે. તો મિત્રો, મારી ચેનલમાં દરેક વિડીયા SB HINDUSTANI ટીમની માહિતી વિશે જ હોય છે. તો આજે આપણે એક અનોખું પ્લાન વિચાર્યો છે કે જે પણ ચાહક મિત્રો છે અને જે પણ મારા વિડીયા જોવે છે અને સારો સપોર્ટ કરે છે અને કમેન્ટ કરે છે, તો મિત્રો, જો ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણે કીધું વિચાર્યું છે કે જે પણ ચાહક મિત્ર કમેન્ટ કરશે તો તેના નામનું એક પક્ષી ઘર લગાવવાનું, એટલે કે ચકલીઓ માટે ઘર લગાવવાનું છે પક્ષીઓ માટે, અને એક પાણીનું કુંડું લગાવવાનું છે. જો ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ચકલાઓને ક્યાંય પાણી મળતું નથી અને માળા બનાવવાના છે, એટલે એરું આપણે એરું છે. એટલે કે જે પણ ચાહક મિત્ર કમેન્ટ કરે એના નામનું ઘર બનાવવાનું છે અને એના નામથી જ ઉપર લખીને લગાવવાનું છે. તો એરો આપણે આપણી ચેનલમાં ચેલેન્જ ચાલુ કર્યો છે અને આપણે બે પક્ષી ઘર લગાવ્યો, જે મારી મેઇન ચેનલ એટલે કે gujju yuvi, જેમાં એક હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યો છે અને હું SB HINDUSTANI team વિશે વિડીયો બનાવું છું અને મારે એક હજાર સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. તો બે અમે પક્ષી ઘર લગાવ્યા છે, એ પણ SB HINDUSTANI ટીમના નામથી. તો મિત્રો, SB HINDUSTANI ટીમના ચાહક મિત્રો કમેન્ટ કરજો અને ફૂલ સપોર્ટ કરજો SB HINDUSTANI ટીમને. અને હું તેમના વીડિયો બનાવું છું અને તમે વીડિયો જોવો છો, તો મિત્રો તેમના કેમ તેમનો આભાર કહેવાય, એટલે તેમના વિશે તેમના નામથી મેં બે બે પક્ષી ઘર લગાવ્યા છે અને તે તેમાં બે ચકલીઓએ માળા પણ કર્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં જેટલું બને એટલું લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. તો તો ચલો તમને वो પક્ષી ઘર બતાવીએ જે SB HINDUSTANI team વિશે મેં બનાવ્યા હતા, જે SB HINDUSTANI ટીમના નામથી બનાવ્યા હતા. તો ચલો, આ જુઓ પાછળ અમારી ગાય. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ચલો અમે જઈએ અમારા ઘરે. આ પક્ષી ઘર આપણે લગાવ્યા તો SB HINDUSTANI ટીમના નામથી. તો જુઓ, ઓમાં ચકલીએ માળો કરી દો, બતાવીએ. અને બીજું આપણે આરી પક્ષી ઘર બનાવ્યું હતું. જો અમે ચકલી બેઠી ત્યાં ચકલી, અને અમે માળો કર્યો છે જુઓ. તો મિત્રો, આ વિડીયોને જેટલું બને એટલું શેર કરજો. તો મિત્રો, તમારે પણ તમારા નામનું પક્ષી ઘર બનાવવું હોય અને લગાવવું હોય તો કમેન્ટ કરજો. ખાલી એટલું કમેન્ટ કરજો કે ભાઈ ફૂલ સપોર્ટ અને એક ઘર અમારા નામનું બનાવો. તો મિત્રો, તમારા એક કમેન્ટ પક્ષીઓને કેટલી મદદરૂપ થાય છે. તો મિત્રો, દરેક ચાહક મિત્ર ખાલી પોતાનું નામ કમેન્ટ કરજો અને પોતાના ગામનું નામ કમેન્ટ કરજો. તો તમારે કશું કરવાનું નથી, ખાલી લાઇક અને કમેન્ટ જ કરવાનું છે. પક્ષી ઘર અમે બનાવવાના છીએ અને તેનો ફૂલ વીડિયો આવશે, જેમાં દરેકના નામ અને ગામનું નામ લેવામાં આવશે. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને સપોર્ટ કરજો, જેથી આ વીડિયો લગભગ વધારે નહીં કરે પણ પચાસ હજાર વ્યૂઝ આવી એટલો સપોર્ટ કરજો. તો મિત્રો, આમાં ટાઇટલ આપણે SB HINDUSTANI ટીમનું જ આલશું થંબનેલ. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. તો જુઓ, ખેતરમાં છીએ આપણે અને આજનો વીડિયો આટલા સુધી. તો ટાટા, બાય બાય.